નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું ગૌરી પારેખ આપનું સ્વાગત કરું છું. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં વઘઈ ગ્રામ પંચાયતના તાબા હેઠળ 15મા નાણાં પંચના યોજના હેઠળ ગટર લાઇનમાં નાળાના કામમાં ભ્રષ્ટાચારની બૂમો ઉઠી છે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં વઘઈ ગ્રામ પંચાયત તાબા હેઠળ 15મા નાણાં પંચ યોજના હેઠળ ગટર લાઇનમાં નાળાના કામમાં સેન્ટિંગ પ્લેટના જેમ માટીયુક્ત નદી ભાઠા નદીના ચીકણા પથ્થરો દબોચી દેવાયા એવી કામગીરીમાં પંચાયતના બાંધકામ ઇજનેર કે તલાટીકમ મંત્રી આંખ આડા કાન કરીને બેસ્યા છે. સામે ઉચ્ચ કક્ષાના અધિકારી તાત્કાલિક ઘટના સ્થળે તપાસ હાથ ધરવામાં આવશે તો એથી પણ વધુ ભ્રષ્ટાચાર બહાર આવી શકે છે. નિમ્ન કક્ષાના મટીરિયલનો ભરપૂર ઉપયોગ કરી કામ કરવામાં આવતા બાંધકામની ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા થયા છે. વઘઈ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને ટેલિફોનિક વાત પણ કરી હોવા છતાં કામગીરીમાં આજદિન સુધી સુધારો થયો નથી. વઘઈ ગામે દંગો ફળિયામાં મુખ્ય માર્ગ પર આવેલ પુલ નીચેના સાઇટના ઘર તરફ જતા માર્ગ પર 15મા નાણાં પંચ યોજના હેઠળ લાખોના માતબર ખર્ચે બની રહેલ ગટર લાઇન પર પીસીસી કર્યા વગર નાળા મૂકી ઇજારદાર નકરી વેઠ ઉતારી રહ્યો હોવાની બૂમો ઉઠી છે. ત્યારે રાજ્યમાં ભાજપ સરકારની સૌનો સાથ સૌનો વિકાસનો મંત્ર અને ડાંગ જિલ્લાને એક વધઈના કોંગ્રેસી સરપંચ દાદ પણ આપી શકતો નથી. ભરપૂર ભ્રષ્ટાચાર કરી કામગીરી હાથ ધરી છે. ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ, લોકોના કામમાં હાય હાય જેવો ભ્રષ્ટાચારનો વિકાસ કરતા ભ્રષ્ટાચાર બે રોકટોક બની ગયો છે.